DNTV, a leading local news channel of Vadodara.
પ્રાકૃતિક કૃષિ અને પશુપાલનનો સમન્વય કરીને ખંડુપુરા ગામના ખેડૂત અન્ય માટે પ્રેરણારૂપ સાબિત થયા છે. કૃષિ અને પશુપાલનના વ્યવસાયને એક નવી જ ઊંચાઈ પર લઈ જનાર મૂળ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના નાના અસારણા ગામના વતની અને વર્ષ 2006થી છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ખંડુપુરા ગામે રહેતા મગનભાઈ આહિર 200 ગાયની સેવા કરીને અન્ય માટે રોલ મોડલ બન્યા છે. મગનભાઈ ઘણા વર્ષોથી ગાયના છાણ, ગૌમૂત્ર તથા ઔષધિઓના ઉપયોગ થકી પ્રાકૃતિક ખેતી કરીને પ્રકૃતિના સંવર્ધનમાં પોતાનું યોગદાન આપવાની સાથે સાથે ઓર્ગેનિક ડેરી પ્રોડક્ટ્સ અને અનાજ કઠોળનું ઉત્પાદન કરીને લોકોને આરોગ્યપ્રદ ખાદ્ય પદાર્થો પૂરા પાડી રહ્યા છે. તેમની મુલાકાત દરમિયાન જણાવ્યું હતું કે મારી પાસે ખંડુપુરા ખાતે 350 એકર જમીન છે, જેમાંથી 100 એકર જમીન ફક્ત ગાયોના ચારવા માટે જ ઉપયોગ કરું છું, જ્યારે અન્ય જમીનમાં ઘાસચારો, અનાજ, કઠોળ, શાકભાજી વગેરેનું ઉત્પાદન કરું છું. વર્ષોથી ફક્ત પ્રાકૃતિક ખેતી જ કરી રહ્યો છું. મારા ખેતરમાં કોઈ પણ પ્રકારના રાસાયણિક ખાતર કે દવાનો ઉપયોગ કરવામાં આવતો નથી. પાકમાં આવતી ઈયળોના નિયંત્રણ માટે છાશ, મરચાં, લસણ અને તમાકુમાંથી દવા તથા જીવાતોના નિયંત્રણ માટે વિવિધ ઔષધિઓમાંથી સપ્તપર્ણી અર્ક બનાવી તેનો ઉપયોગ કરું છું. મારા ખેતરમાં હાલ 111થી વધુ ઔષધિ ઉગાડવામાં આવી રહી છે, જે ખાવાથી અમારી ગાયો હંમેશા તંદુરસ્ત રહે છે. પ્રાકૃતિક કૃષિના ફાયદા વર્ણવતા મગનભાઈએ ઉમેર્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ખેડૂતોની આવક બમણી કરવા નિશ્ચય કરીને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવવા હાકલ કરી છે, ત્યારે તમામ ખેડૂત મિત્રોએ આ ઝીરો બજેટ ખેતી અપનાવીને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવવું જોઈએ. ગાય આધારિત પ્રાકૃતિક ખેતી બિન ખર્ચાળ છે, વળી તેમાંથી ઉત્પન્ન થતા પાકનો સારો ભાવ મળતો હોવાથી ઓછા ખર્ચે વધુ આવક થાય છે. મગનભાઈએ તેમનો ઉદ્દેશ જણાવતા કહ્યું હતું કે આપણા દેશની કરુણતા અને કમનસીબી એ છે કે આજનું નોંધનીય છે કે પશુપાલન ક્ષેત્રે મગનભાઈના આગવા યોગદાનની કેન્દ્ર સરકાર દ્વારા નોંધ લેવામાં આવી છે, જે અંતર્ગત તેમને વર્ષ 2023નો રાષ્ટ્રીય ગૌપાલન રત્ન એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે.
ગરમ થતું હશે તો ગેટ ઉપર તમારી સાથે સ્મેલ આવશે.
ડિમાન્ડ પ્રમાણે બને કે રોજે રોજ બન્યા જ કરતું?
ના, રોજ તો રોજે તો જેટલું પ્રોડક્શન થાય ઠંડુ કરવા માટેનો ચીલર છે.
જે પ્રોસેસ થાય છે.
ડેરીમાં 20-25 જણ, બાકીમાં ગાયોમાં, ફાર્મિંગમાં થઈ શકે. અને મેજોરિટી એમાંથી 60% આપણે ઇન આઉટ બધા અહીંયા જ રહે છે.
રહેવાની વ્યવસ્થા એ
રહેવાની એને બધું, દૂધે ફ્રી, સાસે ફ્રી, લાઇટ બિલે ફ્રી.